આ તમે જો, એક હમણાં એક ગીત આવે છે, પેલું લડ્ડુ મોત્યાના સંસાર દેહી, ઓલું પંખો એક બાબા હોય ને આમ પંખો આમ હાથ કરે અને પછી ઓલા માથા પર અડાડે. હવે તમે વિચાર કરો કે આખું અડધું ગુજરાત ઘેલું થયું છે એ રીલ બનાવવા માટે ઇન્સ્ટાગ્રામમાં, કે ઓલા ઘરના બે ચાર સભ્યો ઊંચા કરે અને પંખા ઉપર હાથ લગાડે, હવે ચાલુ પંખો બંધ કરે. હવે તમે વિચાર કરો કે આ ઇલેક્ટ્રિક શોક છે, પંખો છે, તમે ચાલુ પંખામાં આંગળી કરો, ચોટ લાગી શકે, ઈજા થઈ શકે છે. તોય ગુજરાતના જેટલા યુવાનો છે આ ખોટી રીલના સમર્થનમાં સપોર્ટ કરે છે. એટલે મેં તો ઘણી ન્યૂઝ ચેનલોમાં એ જોયું છે કે પેલા વાયરલ વિડીયોની અંદર એવા બધા વીડિયો હોતા ને ગુજરાતના બધા જે યુવાનો પંખા અડતા હોય ને બંધ કરતા હોય છે, એવા વીડિયો હોતા ને ન્યૂઝવાળા હોતન મૂકતા હોય છે. એટલે યુવાનોએ પહેલાં એ નક્કી કરવાનું છે કે સમાજ માટે, ગુજરાત માટે સારી વસ્તુ કઈ છે, ખરાબ વસ્તુ કઈ છે. તમે યુવાનો છો, જે યુવાનોને તમે જે દિશામાં વાળશો ને દિશામાં વળશે. એટલે આપણો ગુજરાતનો યુવાન છે એ સારા કન્ટેન્ટ સારા સારા લોકો સુધી પહોંચાડે. પછી હવે તમે પંખા બંધ કરવા જાઓ, પછી આવનારા સમયમાં મોટા જીઈબીના મોટા થાંભલાની અંદર કોઈક આંગળા નાખતી રીલ બનાવશે તો આપણા ગુજરાતીઓ તો ન્યાય પોગે એવા છે. એટલે યુવાનોને મારે એ કહેવાનું છે કે ભાઈ, તમે સારી વસ્તુ લોકો સુધી પહોંચાડો. તમારા થકી કે તમે ફેમસ થવાના ચક્કરમાં કોઈ બીજો માણસ ઈજાગ્રસ્ત ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. એટલે આ આજે આ જે પોડિયમમાં આપણે આવ્યા છીએ ને, એટલે મારે આ બધી વસ્તુ ડિસ્કસ કરવી બહુ જરૂરી છે કે પોઝિટિવ પહેલું સમાજના યુવાનો માટે બહુ જરૂરી છે. રહી વાત, આપણે અત્યારે વાત કરીએ કે ભાઈ ખેડૂતોને મગફળીના ભાવ નથી મળતા. ઘરની અંદર આપણે ઘણીવાર એમ કહેતા કે ભાઈ ખેડૂતો ખેડૂતોને ટેકાના ભાવ નથી મળતા, તો જે યંગ છોકરા છે એ કોણે મારે કે આ ટેકાના ભાવ એટલે શું થાય? આપણા યુવાનોને ટેકાના ભાવ શું છે એ નથી ખબર. તો જેટલી યુનિવર્સિટી છે, આ કદાચ યુનિ ગુજરાત યુનિવર્સિટી હોય કે ગુજરાતની જેટલી યુનિવર્સિટી હોય, આપણે અમૂલમાં ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ કરવા જઈએ, સુમૂલમાં ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ કરવા માટે આપણા સ્ટુડન્ટોને લઈ જતા હોઈએ છીએ. હવે તો અમૂલને સુમૂલવાળા ધરાઈ ગયા છે કે ભાઈ હવે તમારા વિદ્યાર્થીઓને લાવવાનું બંધ કરો. એટલે હકીકતમાં જોવા જઈએ તો જેટલી યુનિવર્સિટી છે, કોલેજ છે, તમામ આજે મીડિયાના જેટલા મિત્રો છે તમામને કહીશ કે તમે યુનિવર્સિટીમાં અપ્રોચ કરી અને આવા યુનિવર્સિટીવાળાને કહો કે તમે ખેડૂતો પાસે જાઓ કે ભાઈ ખરા અર્થમાં ખેડૂત કેટલો દુઃખી છે, નથી દુઃખી, સુખી છે, રાજી છે, ખેતી કેવી રીતના થાય એ યુવાનોને શીખવું બહુ જરૂરી છે. કારણ કારણ કે હવે કોઈને ખેતીમાં રસ નથી, કારણ કે ખેતી પ્રત્યે જાગૃતતા સમાજ
इसी तरह भारत और हमारी संस्कृति को जानने के लिए Bharatkool के साथ बने रहे। Follow for more, subscribe, like and comment your thoughts as Indian.